જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
જય માતાજી વિદ્યાર્થીઓ. મિત્રો, આગળના સેશનની અંદર, આગળના લેક્ચર્સ જે આપણે જોયા એની અંદર લગભગ બધા પદોનો સમાવેશ થઈ જાય છે. તે સિવાય બીજા બે પદો અને આપણી પહેલી વ્યાખ્યા, ગાણિતિક વ્યાખ્યા, જેનો ઉપયોગ અગાઉના ધોરણમાં આપ કરી ચૂક્યા છો, તે આપણે જોવાના છીએ. સૌથી પહેલું છે સમસંભાવી ઘટનાઓ. વ્યાખ્યા જે ચોપડીની અંદર આપી છે એ લખો તો કોઈ વાંધો નથી, પરંતુ એને સારા અને ઇઝી શબ્દોમાં ફેરવીએ તો જ્યારે જેટલી પણ ઘટનાઓ બનતી હોય કોઈ પણ જગ્યાએ, તો એ બધી જ ઘટનાઓની સંભાવના સમાન હોય તો તેવી ઘટનાને સમસંભાવી ઘટના કહે છે. સિક્કો ઉછાળો તો છાપ મળે તેની સંભાવના, કાંટો મળે તેની સંભાવના બંને 50% 50% હોય છે, તો તેને આપણે સમસંભાવી ઘટના કહી શકીએ છીએ. ત્યારબાદ મિત્રો સાનુકૂળ બનાવો. વ્યાખ્યા શબ્દો અનુસાર આપણે વર્ગખંડમાં પણ ચર્ચા કરેલી જ છે, એ પ્રમાણે જ લખજો, કારણ એની અંદર એવું કીધું છે કે કોઈ એક ઘટનાની સંભાવના બાકીની ઘટનાઓની સંભાવના કરતાં વધુ ન હોય કે ઓછી ન હોય. એના કરતાં સીધું જ લખીએ કે બંને ઘટનાઓ અથવા જેટલી પણ ઘટનાઓ છે બધાની સંભાવના સમાન હોય તો પણ એને સમસંભાવી ઘટના કહી શકાય છે. ત્યાર પછી સાનુકૂળ પરિણામો અથવા સાનુકૂળ બનાવો જે છે એના માટે કહીએ તો જે પણ યાદચ્છિક પ્રયોગ હોય આપણો, એના નિદર્શ અવકાશની અંદર કોઈ એક ઘટના એને સંલગ્ન જે પણ તમે પરિણામોનું અવલોકન કરતા હો છો તેને આપણે કહીએ છીએ સાનુકૂળ બનાવો. તો આ બંને વસ્તુનો ઉપયોગ કરવાનો છે, કારણ આપણે હવે અગત્યની વ્યાખ્યા જોવાની છે, જે છે આપણી આંકડાશાસ્ત્રની સૌથી અગત્યની સંભાવનાની વ્યાખ્યા, જે છે ગાણિતિક વ્યાખ્યા. ગાણિતિક વ્યાખ્યાની અંદર મિત્રો પી ઓફ એ બરાબર એમ ભાગ્યા એન લખ્યું છે. એમ એટલે કોઈ પણ ઘટના એના સાનુકૂળ પરિણામો અથવા સાનુકૂળ બનાવો ભાગ્યા પરસ્પર નિવારક, નિશેષ અને સમસંભાવી કુલ પરિણામો. સ્મોલ એનને આપણે કુલ પરિણામ કહીએ છીએ, સ્મોલ એમને આપણે જે ઘટના કેપિટલ એ આપણે ધારણા કરેલી હોય તેના સંદર્ભમાં પરિણામો કહીએ છીએ. આ જે ગુણોત્તર મળે છે તેને આપણે કોઈ પણ ઘટના એની સંભાવના કહીએ છીએ, જે તમે જોઈ શકો છો બોર્ડ ઉપર, બરાબર. અને તેની જે વાત કરીએ તો એની વિસ્તારના સંદર્ભમાં વાત કરીએ તો સંભાવનાનું મૂલ્ય હંમેશા 0 અને 1ની વચ્ચે હોય છે. 0 ક્યારે મળે? તો પરસ્પર આપણે એવું કહી શકીએ કે અશક્ય કોઈ પણ ઘટના હોય તો એના માટે સંભાવના 0 હોય, ચોક્કસ ઘટના માટે સંભાવના 1 હોય છે. વધુ ઘણા મુદ્દાઓ જો આવશે આગળ ત્યારે આપણે એની પણ ચર્ચા કરવાના છીએ. તો મિત્રો આ સાથે હવે આપણે સ્વાધ્યાયની અંદર આગળ વધવું છે. સ્વાધ્યાય 1.2ની અંદર આપણે જોવાના છીએ દાખલા નંબર 1. રકમ તમે બોર્ડ પર જોઈ શકશો. એક સમતોલ સિક્કો 3 વખત ઉછાળવામાં આવે છે, તો નીચેની ઘટનાઓની સંભાવનાઓ શોધો. તો સમતોલ સિક્કાને 3 વખત ઉછાળતા મળતો નિદર્શાવકાશ. હવે આપણને બે વાળો તો ખબર જ છે, બરાબર? યુ એટલે આપણે HH, HT, TH અને TT. ત્રીજી વાર હજુ ઉછાળીએ છીએ, તમે સીધું પણ લખી શકશો, હું સમજાવું છું ખાલી. તો આની અંદર આપણે પહેલા એચ લાગી જાય, HHH, HTH, THH અને TTH. પછી આપણે આની જોડે પાછળ ટી લગાડી દઈએ એટલે HHT, HTH, sorry HTT, THT અને TTT. એટલે કુલ પરિણામો જે છે આપણને નિદર્શાવકાશના ઘટકો આપણને મળશે 8, બરાબર? એટલે કુલ પરિણામો છે સિક્કાના સંદર્ભમાં મિત્રો તમે એક સૂત્ર પણ યાદ રાખી શકશો, જો તમારે શોર્ટમાં યાદ રાખો તો 2ની n ઘાત. n એટલે શું છે? સિક્કાઓની સંખ્યાના સંદર્ભમાં કેટલી વખત સિક્કા ઉછાળો છો અથવા કેટલા સિક્કા ઉછાળો છો, એટલે 2ની 3 ઘાત એટલે 8. આ રીતે પણ તમે યાદ રાખી શકો. આ જ રીતે પાસા માટે 6 પરિણામ મળતા હોય એટલે 6ની n ઘાત તરીકે યાદ રાખી શકો. આમાં 2 પરિણામ મળે છે એટલે 2ની n ઘાત તરીકે યાદ રાખી શકાય. હવે પહેલો પ્રશ્ન છે મિત્રો, જોઈ શકો છો તમે, બધી જ વખત છાપ મળે એટલે ત્રણે ત્રણ વખત, એને આપણે ધારણા કરી લઈએ બધી જ વખત છાપ મળે, એનો મતલબ ત્રણે ત્રણ સિક્કા પર છાપ મળે. એના માટેનો અનુકૂળ બનાવો, જે હમણાં સાનુકૂળ બનાવ કીધા, સાનુકૂળ અથવા અનુકૂળ કહી શકો. ત્રણે ત્રણ છાપ હોય. હવે આના માટે આ જે કુલ પરિણામોને આપણે સંકેતમાં n વાપરીશું. આ સૂત્ર તમને ખ્યાલ રાખવો ના હોય તો ચાલી જશે, માત્ર આ જવાબ પરથી પણ ગણી શકશો, કન્ફ્યુઝન ના થાય. પેલું 2 raised to n વાળું વસ્તુ અહીંયા થોડીક આંકડાશાસ્ત્રની દ્રષ્ટિએ યાદ રાખવાની છે. તો અનુકૂળ બનાવો સાનુકૂળ બનાવોને આપણે m બરાબર 1 કહીશું. એટલે પી ઓફ એ માટે સૂત્ર હમણાં જ જોયું છે, m ભાગ્યા n, m ભાગ્યા n એટલે 1 ભાગ્યા 8. તો આપણા પહેલા પ્રશ્નનો જવાબ થશે મિત્રો. બીજો પ્રશ્ન પૂછ્યો છે કે એક પણ વખત છાપ ન મળે. હવે આનો અર્થઘટન શું થાય? એક પણ વખત છાપ ન મળે એનો મતલબ બધા જ શું હશે? કાંટા. બધા એટલે ત્રણેય જ, બરાબર? ત્રણે ત્રણ કાંટા મળે એટલે એની અંદર આપણે કહી શકીએ છીએ TTT. તો મિત્રો એકદમ સરળ જ થઈ જશે. આમાં પણ એમ બરાબર 1 જ છે, એટલે પી ઓફ બી કેવું હોય તો ફરી એમ ભાગ્યા એન, સૂત્રનો ઉપયોગ 1 ભાગ્યા પણ શું થશે? 8 થશે. તો બે પ્રશ્નનું કામ પૂરું થયું મિત્રો. ત્રીજો પ્રશ્ન છે, એની અંદર આપણને કહેવામાં આવે છે ઓછામાં ઓછી એક વખત છાપ મળે. એનો મતલબ એક છાપ મળે, બે છાપ મળે અથવા ત્રણેય છાપ મળે. હવે આ મિત્રો ઘટના જે છે એની અંદર આપણે જો સીધું આમાં ગણતરી કરવા જઈએ તો એક ઓછામાં ઓછી એકનો મતલબ તમને એક જગ્યાએ તો એચ જોવા મળશે, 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 મળશે અને મળશે જ. હવે આની પૂરક ઘટના લઈ લો તો એક પણ છાપ ન મળે એટલે એને કહીએ TTT. તો એક પણ છાપ ન મળે એને આપણે બી કીધો છે. તો આપણા સંદર્ભમાં જો પ્રશ્ન નંબર 3 ઇઝીલી ગણતરી કરવી હોય મિત્રો, તો આપણે એની અંદર માત્ર આને પૂરક ઘટના તરીકે જ કહી દઈએ તો ઇઝીલી થઈ જશે. એટલે કે બી ડેશ તરીકે ધારણા કરું છું આની અંદર કે ઓછામાં ઓછી એક વખત છાપ મળે.
આને બીજી રીતે કહેવું હોય તો એટલે કે ત્રણેય કાંટા ન મળે. બીનું આપણે જે છે એ પૂરક ઘટના લઈએ છીએ, બરાબર? એટલે તમારે આગળની ઘટનાના સંદર્ભમાં આપણે પી ઓફ બી ડેશ જો કહેવું હોય તો એને સિમ્પલ કહી દઈએ છીએ 1 માઇનસ પી ઓફ બી. પૂરક ઘટના માટેનું આ સૂત્ર યાદ રાખવાનું રહેશે, બરાબર? વર્ગખંડની અંદર આપણે આ સમજાયેલું જ છે. તો 1 માઇનસ પી ઓફ બી એટલે 1 માઇનસ આપણે 1/8 કર્યું, એટલે આની અંદર આપણો જવાબ આવશે 7/8. તો મિત્રો આ થયો આપણો ત્રીજા પ્રશ્નનો જવાબ. હવે ત્યાર પછી ચોથો પ્રશ્ન જોઈ લઈએ, બરાબર? ચોથા પ્રશ્નની અંદર આપણને કીધું છે એકથી વધુ વખત કાંટો મળે. હવે આ ઘટનાને આપણે સી નામ આપી દઈએ, એકથી વધુ વખત. હવે ધ્યાન રાખજો મિત્રો, એકથી વધુ વખતનો મતલબ શું થાય? એક ના થાય, એનો મતલબ બે અથવા ત્રણ કાંટા મળે. અર્થઘટન ધ્યાન રાખવાનું રહેશે, બે અથવા ત્રણ કાંટા મળે. એટલે બે કાંટાનો મતલબ ટીટી, જ્યાં જ્યાં બે આવતા હોય ત્યાં, અને છેલ્લે ત્રણ કાંટા મળે. બે કાંટા આપણને ક્યાં મળશે? તો TTH, HTT, THT, આ બે વાળા કિસ્સા થયા જ્યાં બે વખત આપણને કાંટો મળે છે, અને છેલ્લે આવશે ત્રણે ત્રણ કાંટા, બરાબર? એટલે આના અનુકૂળ બનાવો 4 છે, એટલે પી ઓફ સી આપણે લખવું હોય એમ ભાગ્યા એન, તો 4 ભાગ્યા શું લખાશે? 8, એટલે કે 1/2. મિત્રો કામ સરળ છે, થોડું અવલોકન કરવાનું છે, સંભાવનાની શરૂઆત છે. અમુક દાખલાઓ તમે આગળના ધોરણો પણ જોયા હોય એવું લાગશે જ આપણને. વધુમાં વધુ એક વખત છાપ મળે, બરાબર? હવે ડી જે છે આ ઉપરવાળાનું જ વાક્ય છે, વધુમાં વધુ એક વખત છાપ મળે. હવે આ ઘટના ડી જે છે એ ઉપરની ઘટના જ થઈ. જો આમાં તમે જોઈ લો, વધુમાં વધુ એક, આમાં એક હોય અથવા તો શૂન્ય, બરાબર? એટલે કે શૂન્ય અથવા એક છાપ મળે. આનો અર્થઘટન ઉપરનું જ થાય, એટલે કે એક શૂન્ય છાપ હોય એ વખતે ત્રણ કાંટા મળે, એક છાપ હોય એ વખતે બે કાંટા મળે, એટલે કે બે અથવા ત્રણ કાંટા મળે. એટલે ડી ઘટના એ બીજું કંઈ નહીં, એ આપણી ઘટના સી જ છે, માટે પી ઓફ ડી એ જ આપણું પી ઓફ સી છે, સંભાવના છે. ગણતરી કર્યા વગર સીધું તમે લખી શકશો. સામાન્ય રીતે આ ઓબ્જેક્ટિવ ટાઈપના વિભાગ બી અથવા સી ની અંદર પૂછી શકશે કોઈ પણ એક બે દાખલા, બાકી ચાન્સીસ છે નહીં કે આ ડી ની અંદર આટલો મોટો દાખલો પૂછે, બરાબર? ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન જોઈ લો મિત્રો, પ્રશ્ન સામે રાખેલો જ છે, તમે જોઈ શકશો, અને બુકમાં જોવો હોય તો પેજ નંબર 25 ઉપર છે. છઠ્ઠો પ્રશ્ન શું કહે છે આપણને? 6 નંબરમાં કીધું છે બે થી ઓછી વખત છાપ મળે, એટલે ઈ ઘટના ક્રમમાં આપણે નામ આપીએ છીએ બે થી ઓછી વખત.
એટલે આ જે છે આપણે વાત કરીએ એ પ્રમાણે બેથી ઓછી વખત છાપ મળે એનો મતલબ કાં તો 0 અથવા 1 છાપ હોય. મિત્રો, હમણાં જ આગળ આપણે જોયેલું જ છે, 0 છાપનો મતલબ ટી ટી ટી, ફરીથી એનું એ જ છે, H T T, T H T અને ટી ટી એચ. એટલે ફરી પાછું આ જવાબ પણ આગળના જવાબ જેવો જ છે, તમે આરામથી અવલોકન કરી શકો છો. અહીંયા પણ એમ બરાબર 4 થશે, એટલે પી ઓફ ઈ બરાબર એમ ભાગ્યા એન, એટલે કે 4 ભાગ્યા 8 એટલે કે 1 ભાગ્યા 2. બરાબર, ફેરવીને પ્રશ્નો પૂછેલા છે, બીજું કશું જ નથી આની અંદર. 7 નંબર, છાપ અને કાંટો વારા ફરતી મળે. છાપ અને કાંટો, હવે આ શું કહેવા માંગે છે? પ્રશ્નમાં સીધા જ આપણે અવલોકન કરીએ તો પહેલા એચ હોય, પછી ટી આવે, પછી એચ. આ તો પહેલા ટી હોય, એચ આવે, પછી ટી. બે જ અનુકૂળ બનાવો થશે આ ઘટનાના, કારણ આના સિવાય ત્રીજો કોઈ ઓપ્શન નહીં આવે. જોઈ શકો છો એચ, આની અંદર આપણને ટી એચ ટી જોવા મળે છે, આની અંદર એચ ટી એચ વારાફરતી કીધું છે. એટલે પી ઓફ એફ બરાબર આપણને મળશે 2 ભાગ્યા 8 એટલે કે 1 ભાગ્યા 4. આઠમો પ્રશ્ન જોઈ લઈએ હવે. કાંટાની સંખ્યા છાપ કરતા વધુ મળે, એટલે કાંટાની સંખ્યા છાપ કરતા વધુ મળે એટલે બરાબર, કાંટા 2 હોય તો છાપ 1 હશે, કાંટા 3 હોય તો છાપ 0 હશે, એટલે 2 અથવા 3 કાંટા મળે. એટલે મિત્રો ઘણા બધા જવાબો છે એના એ જ આવે છે, કારણ પ્રશ્નમાં કંઈ નવું નથી. બરાબર, 2 કાંટા હોય એટલે T H T, T T H, બરાબર, એચ ટી ટી. કાંટા કરતા છાપ ઓછી છે આની અંદર, એટલે પ્રશ્નની અંદર માત્ર આટલું જ થશે મિત્રો. બરાબર, એટલે એના એ જવાબો મળે છે બધામાં, ત્રણે ત્રણ કાંટા હોય. એટલે આનો જવાબ પણ તમે જોઈ શકશો 4 ભાગ્યા 8 એટલે કે 1 ભાગ્યા 2 મળશે. એટલે ઘણા બધા જવાબોમાં મિત્રો સમાનતા જોવા મળી છે આપણને, તો શબ્દો અલગ અલગ વાપર્યા છે એના લીધે, બાકી ગણતરીમાં કોઈ તકલીફ નથી. તો આ પહેલો દાખલો એકદમ બેઝિક આપણે જોઈ લીધો. હવે આના પછી એક દાખલો જોવાનો છે જે છે આપણા સ્વાધ્યાયની અંદર 1.2નો પાંચમો દાખલો. તો 1.2નો પાંચમો દાખલો છે, એની અંદર આપણને એક સંખ્યા પસંદ કરવાના યાદચ્છિક પ્રયોગનો નિદર્શ અવકાશ યુ આપેલો છે, જેની અંદર નિદર્શકના પરિણામો સહસંભાવી છે, સમસંભાવી છે એવું પણ કહેલું છે. સંખ્યા માટે પહેલો પ્રશ્ન છે કે સંખ્યા 3ની ગુણક હોય. હવે અહીંયા આપણે સ્મોલ એન બરાબર કુલ પરિણામો સીધા જ લખી શકાશે, કારણ આપણી સમક્ષ 120 સંખ્યાઓ છે, એમાંથી એક પસંદ કરવાની છે એટલે 120 થશે. પહેલી ઘટના એ કહી દઈએ, પસંદ કરેલ સંખ્યા 3નો ગુણક હોય, બરાબર? 3નો ગુણક હોય એટલે આપણે સિમ્પલ લેવાનું છે 3, 6, 9, 3નો ઘડિયો બોલવાનો. છેલ્લી સંખ્યા માટે ચેક કરી લેવાનું. 120 છે, 3 વડે વિભાજ્ય છે, 3ના ગુણાંકમાં આવશે, 3ના ઘડિયામાં. હવે એમ લખવા માટે સિમ્પલ તમારે 120 ભાગ્યા 3 કરવાનું એટલે તમને 40 મળશે. આ ન બતાવવું હોય તો ડાયરેક્ટ લખી શકાય. પી ઓફ એની કિંમત હવે આપણને મળશે એમ ભાગ્યા એન, એટલે 40 ભાગ્યા 120 એટલે કે 1/3. બીજી ઘટના છે મિત્રો, એમાં લખ્યું છે કે 3ની ગુણક ન હોય, એટલે પૂરક ઘટના આપેલી છે. પસંદ કરેલ સંખ્યા 3ની ગુણક ન હોય, બરાબર? એટલે કે આમાં આપણે પી ઓફ એ ડેશ એટલે 1 માઇનસ પી ઓફ એ જ લખી દઈએ છીએ, એટલે સિમ્પલ તમને મળી જાય 2/3. પ્રશ્ન એકદમ સરળ છે, થોડી ગણતરી કરવાની છે, બીજું કશું છે નહીં આની અંદર. ત્યારબાદ ચોથો પ્રશ્ન છે, આ ત્રીજો પ્રશ્ન છે, સંખ્યા 4ની ગુણક હોય. હવે ઘટના બી નામ આપીએ. પસંદ કરેલ સંખ્યા 4ની ગુણક હોય, 4ના ગુણાંકમાં હોય એટલે 4નો ઘડિયો બોલવાનો મિત્રો. 4, 8, 12, આ જ રીતે આગળ જાઓ તો I think 4ના ઘડિયામાં 120 પણ આવે, તમને એ તો ખ્યાલ આવશે જ. એટલે આની અંદર એમ લખવું હોય તો 120 ભાગ્યા તમે 4 કરો એટલે શું મળશે? 30. બતાવવાની આવશ્યકતા નથી, તો બી આ રીતે લખશો તો પણ વાંધો છે જ નહીં. પી ઓફ બી એટલે એમ ભાગ્યા એન એટલે 30 ભાગ્યા 120 એટલે 1/4. ત્યાર પછી ચોથો પ્રશ્ન છે મિત્રો, એની અંદર એ લોકોએ આપણને પૂછ્યું છે કે ગુણક ન હોય એટલે પસંદ કરેલ સંખ્યા, એટલે આને આપણે બી ડેશ કહી દઈશું કારણ એની પૂરક ઘટના થશે. પસંદ કરેલ સંખ્યા 4ની ગુણક ન હોય એટલે કે પી ઓફ બી ડેશ, એટલે આપણે લખીશું 1 minus P of B, 1 minus 1/4 એટલે આવશે 3/4. છેલ્લો પાંચમો પ્રશ્ન છે, એની અંદર આપણને કહે છે કે 3 અને 4 બંનેની ગુણક હોય. હવે એ આપણે ઘટના એમાં કીધું હતું 3નો ગુણક હોય, બીમાં કીધું 4નો ગુણક હોય, તો આને આપણે છેદ ઘટના કહીશું. એ છેદ બી, પસંદ કરેલ સંખ્યા બંનેનો ગુણક છે, પસંદ કરેલ સંખ્યા 3 અને 4નો ગુણક હોય, એટલે કે આનો મતલબ થાય અર્થાત એટલે કે 3 અને 4 બંનેના ગળેમાં આવતો એનો મતલબ 12નો ગુણક હોય. આ યાદ રાખજો ખાસ, બંનેની વાત કરી હોય ત્યારે તમે આ રીતે ગણતરી કરી શકશો. એટલે એ છેદ બી જે છે એની અંદર 12નો ઘડિયો બોલવાનો, 12 ગુણ્યા કરતા કરતા જશો, 12 તરી 36, છેલ્લે આવશે 120, કારણ 120 12ના ઘડિયામાં આવે છે, એટલે એમ બરાબર 120 ભાગ્યા 12, જેને આપણે 10 લખી શકીશું. એટલે પી ઓફ એ છેદ બી બંને જે છે એ ઘટનાઓ પરસ્પર નિવારક ન કહી શકાય, બંનેનો છેદ આપણને ખાલી ગણ મળતો નથી. આવા પ્રશ્નો આપણે આગળ જોયેલા છે. 10 ભાગ્યા 120 એટલે 1 ભાગ્યા 12. તો મિત્રો, આ એકદમ આજનો નાનકડો સેશન હતો, જેની અંદર આપણે આગળ સમસંભાવી ઘટનાઓની વ્યાખ્યા જોઈ, ત્યારબાદ અનુકૂળ બનાવો વિશે જોયું, ત્યારબાદ ગાણિતિક વ્યાખ્યા આપણી જોઈ છે સંભાવનાની, બરાબર? પૂરક ઘટના વિશે તો આપણે આગળ જોઈ જ ચૂક્યા છીએ. તો નેક્સ્ટ સેશનમાં હજુ બીજા દાખલાઓ ઘણા જોવાના છે. આજના સેશનમાં આટલે સુધી રાખીશું. તૈયાર કરો આગળનું બધું, વ્યાખ્યાઓ ખાસ બધા પદ તૈયાર કરવાના છે વ્યવસ્થિત રીતે, અને પરીક્ષામાં વિભાગ બી, સીમાં અને ઘણીવાર ડીમાં પણ એ વ્યાખ્યાઓ જ પૂછાઈ જાય છે. તો થિયરી તૈયાર કરશો તો બહુ ફાયદો રહેશે. આજના સેશન સુધી આટલે સુધી રાખીશું. જય માતાજી, thank you અને take care.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.